રાત્રે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા સરપ્રાઈઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું જેમાં પીપલોદ વેસુ અલથાણ અને પાલ સહિત અનેક વિસ્તારોમાં કેફે પાનના ગલ્લા સહિતની આડત્રીસ જેટલી જગ્યાઓ પર તપાસ કરાઈ હાજર લોકોને પોલીસે મોડી રાત્રે ન આવવા પણ સમજાવ્યા સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને માહિતી મળી કે કેટલાક કેફે અને પાનના ગલ્લા પર લોકો ડ્રગ્સનું સેવન કરે છે જેમાં લોકો નશા કરે છે અચાનક સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા સરપ્રાઈઝ ચેકિંગ હાથ ધરાયું બાદ પણ પોતાની દુકાનો અને કેફે ખોલી રાખનાર તમામ લોકોને ત્યાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું હાજર લોકોને પણ સમજાવાયા કે અસામાજિક તત્વો દ્વારા આવી જગ્યાઓ ઉપર ગેરપ્રવૃતિ કરાઈ છે નશાની હાલતમાં તેઓ મોટી ઘટનાને અંજામ આપે છે જેથી લોકો પણ સત્ર અને મોડી રાત્રિ આવી જગ્યા પર ન બેસે એસઓજીના ડીસીબી છે કે વેસુ રાજદીપસિંહ નો વિસ્તારોમાં એક એવો ટ્રેન્ડ છે ચાની દુકાનો કેફેમાં સ્મોકિંગ ઝોન બનાવાયા હોય જ્યાં લોકો મોટી પ્રમાણમાં રાત્રિના દરમિયાન બેસે છે ત્યારે આવા લોકોને ચેતવણી અપાય છે અગિયાર વાગ્યા પછી કોઈ પણ સારા ઘરના વ્યક્તિ હોય તો તે ફરતા ન હોય આવી જગ્યાના જે પણ માલિકો છે એમને પણ ચેતવણી અપાઈ ગઈ છે

અને લોકો મોટે પ્રમાણમાં રાત્રે મોડે સુધી એક વાગ્યા બે વાગ્યા સુધી બેસી રહેતા હોય તો આ લોકોને આજે વોર્ન કરવામાં આવેલા છે કે ભાઈ રાત્રે અગિયાર પછી નોર્મલી કોઈ પણ સારા ઘરના વ્યક્તિ હોય એ ફરતા ન હોય તો આજે તમામ જેટલા પણ એના આવા માલિકો છે એને પણ વોર્ન કરવામાં આવેલા છે અને જે લોકો ત્યાં આવેલા હતા યંગસ્ટર હતા પછી બીજા અમુક મોટી ઉંમરના પણ હતા તમામને આ સમજાવવામાં આવ્યું છે કે ભાઈ આ વસ્તુ જો અગિયાર વાગ્યા પછી બંધ થશે અને આ લોકો ત્યાં નહીં આવે તો યંગસ્ટર જે રાત્રે ફરતા હોય અને કોઈ નશાના રવાડે ન ચડે કોઈ ડ્રગ્સ કે બીજી કોઈ નશાકારક વસ્તુઓનું સેવન ન કરે એના માટેનું એક આ અભિયાન છે અને આ અમારી સતત આ પ્રવૃત્તિ ચાલુ રહેશે આ આ આખું જ જે અભિયાન છે એની અંદર બે પીઆઈ આઠ પીએસઆઈ એસઓજી અને ડીસીબીના અને એસી માણસો એસઓજી અને ડીસીબીના તમામ લોકોએ આ આજે ટોટલ આડત્રીસ જગ્યાએ જુદી જુદી આડત્રીસ જગ્યાએ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે અમને એવી માહિતી હતી કે અહીંયા રાત્રે ડ્રગ્સનું સેવન પણ થઈ રહ્યું છે તો એ બાબતે પણ ચેકિંગ કરવામાં આવેલ છે પરંતુ એવું કંઈ અત્રે મળી આવેલ નથી પરંતુ સતત અમારી આ સર્ચિંગની કાર્યવાહી ચાલુ રહેશે અને જો એવું કોઈ પણ નશાકારક કે ગેર ગેરકાયદેસર જે કાયદાથી પ્રતિબંધિત એવું કંઈ પણ મળશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અત્યારે જે પાલ છે અડાજણ છે પછી વેસું છે પીપલોજ છે અલથાણ આ બધી જ જગ્યાઓએ જ્યાં જ્યાં આવા ઝોન બનાવેલા છે એ તમામ ઝોનની ડિટેલની અંદર એની અંદર સર્ચ કરવામાં આવેલ છે અને એના જે માલિકોને પૂછપરછ કરવામાં આવેલ છે ને એના ડીવીઆર પણ ચેક કરવામાં આવશે